હાલો માનવીયું તરણેતરના મેળે. ગુજરાતના અનેક લોકમેળાઓમાં સુરેન્દ્રનગર જિલ્લામાં ત્રિનેત્રેશ્વર મહાદેવના સાનિધ્યમાં યોજાતો તરણેતરનો મેળો વિશ્વ વિખ્યાત છે. આ તરણેતરના મેળામાં ઋષિ પંચમીએ હૈયાથી હૈયું દળાય એવી અઢીથી ત્રણ લાખની જંગી જનમેદની ઉમટી પડી.
આજે પણ અઢી થી ત્રણ લાખ લોકો અહીં આવવાના છે, ત્યારે આજે ઋષિ પંચમીના દિવસે અહીંયા તરણેતર કુંડમાં સ્નાન લેવાનો અનેરો મહિમા છે અને જેમાં સ્નાન કરીને લોકો પવિત્રતા અનુભવી રહ્યા છે.
તરણેતરના મેળામાં ગ્રામીણ ઓલિમ્પિક પણ વિશેષ આકર્ષણનું કેન્દ્ર બની રહે છે, ત્યારે દર વર્ષની માફક આ વર્ષે પણ વિવિધ જિલ્લાઓમાંથી ખેલાડીઓ સ્પર્ધામાં ભાગ લેવા માટે તરણેતર પધાર્યા હતા. ઋષિ પંચમીના પવિત્ર દિવસે કૃષિ અને પશુપાલન મંત્રી રાઘવજી પટેલ તથા પ્રવાસન અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના મંત્રી મુળુભાઈ બેરાએ પણ મેળામાં હાજરી આપી લોકોનો ઉત્સાહ વધાર્યો. મોટા મોટા ચકડોળ, રમકડાની દુકાનો, અવનવી ખાણીપીણીની દુકાનો અને માનવ મહેરામણની વચ્ચે તરણેતરના લોકમેળાનો રંગ જામ્યો છે.
લાખોની સંખ્યામાં લોકો અહીંયા પુણ્ય કમાવા માટે આવી રહ્યા છે અને મેળાની મજા માણવા થનગની રહ્યા છે. Manish Parikh, Divya Bhaskar, Tarnetar.
Share and download કરો Divya Bhaskar app.